નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધારી આંબરડી સફારી પાર્કમાં પાંચ દિવસથી પ્રવાસીઓનો સતત ઘસારો વધ્યો. છેલ્લા પાંચ દિવસ દરમિયાન ચૌદ હજાર પ્રવાસીઓએ લીધી સફારી પાર્કની મુલાકાત. સફારી પાર્કમાં સિંહ, હરણ, દીપડા સહિતના દર્શન કરી ઉઠાવ્યો આનંદ. આંબરડી સફારી પાર્કમાં સિંહ દર્શન માટે ટિકિટના દર રૂપિયા એકસો નેવું છે. પાંચ દિવસ દરમિયાન સફારી પાર્કમાં રૂપિયા છવ્વીસ લાખ સાઠ હજારની થઈ આવક. સફારી પાર્કમાં આવકમાં વધારો થતાં વન વિભાગ માટે ખુશીની વાત. રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Amreli.
ધારી વેકરિયાપરાનો રહીશ છું. રાજુભાઈ ભુવા મારું નામ છે અને ધારી અને આજુબાજુના વિસ્તારમાં, અમરેલી જિલ્લામાં સારો એવો ધંધો થાય છે. સફારી વિભાગમાં દેશ વિદેશથી પર્યટકો આવે છે અને વેપારી ભાઈઓને સારો એવો ધંધો થાય છે.